સાવરકુંડલા સ્થિત તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધાર્મિક અને લોકસેવા પ્રવૃત્તિઓથી ભરપૂર અને વિશિષ્ટ રીતે ઉજવણી કરાઈ હતી. આ ભવ્ય આયોજનમાં ગુરુપૂજન, યજ્ઞ, પૂજા વિધિ, વૃક્ષારોપણ, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રી વિતરણ તેમજ નિરાધાર વ્યક્તિઓને તાલપત્ર વિતરણ જેવી અનેક સેવાઓનો સમાવેશ થતો હતો. યજ્ઞ સમાપ્તિ બાદ આશ્રમ દ્વારા અત્યંત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું હતું, જેમાં સુરભી સ્ટેશનરીના દદુભાઈએ નોટબુક આપીને સહયોગ આપ્યો, જ્યારે અતુલભાઈ દ્વારા સંપૂર્ણ શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરાયું હતું. આ સેવાકીય કાર્યક્રમમાં વધુ એક પ્રેરણાદાયક પહેલ કરવામાં આવી હતી. વરસતા વરસાદ વચ્ચે જે વ્યક્તિઓ રાત્રિ દરમિયાન ખુલ્લામાં વિતાવતા હોય તેવા નિરાધાર અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને રહેઠાણ માટે તાલપત્રી કીટ આપવામાં આવી હતી. આ તાલપત્રી કીટના દાતા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પિન્ટુભાઈ હતા. તાત્કાલિક હનુમાનજીના આશ્રમમાં યોજાયેલો આ ગુરુપૂર્ણિમા મહોત્સવ માત્ર એક ધાર્મિક પર્વ ન હતું, પરંતુ સેવા, ભક્તિ અને સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાનો સંકલ્પ હતો. આ આશ્રમ દ્વારા કરવામાં આવેલા વિવિધ સેવાભાવી અને પ્રશંસનીય કાર્યો સમાજ માટે પ્રેરણાદાયી છે.
તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં અનેક સેવાઓ કરવામાં આવી હતી. પ્રથમ તો ગુરુપૂજન તેમજ યજ્ઞ કરવામાં આવ્યો, ત્યારબાદ પૂજાવિધિ કરવામાં આવી હતી અને પૂજાવિધિ પૂરી થયા બાદ અતિ જરૂરિયાત બાળકો, દીકરીઓને, નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી આગળ ભણી શકે, એને ભણવામાં ઉપયોગી થઈ શકે. તેવી જ રીતે જે ખુલ્લા આકાશમાં રહેતા અતિ જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે, વડીલો છે, તેમને તાલપત્રી વિતરણ કરવામાં આવી હતી તેમજ સંતોનું ભોજન કરાવવામાં આવ્યું હતું. એટલે આવી રીતે ત્રિવિધ અનેક સેવાઓ સાથે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જય ગુરુદેવ.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.